નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી હવામાન સમાચાર weather Gorw યુટ્યુબ ચેનલની અંદર.
તો જ્યાં મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જાણો ક્યારે ક્યાં પડશે વરસાદ. તો જી હા મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આગામી કેટલાક કલાકો માટે આઠ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આઠ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે આગામી પાંચ દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, તો કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદનું પણ અનુમાન છે. જ્યારે કચ્છ, દ્વારકા, જૂનાગઢ અને પોરબંદરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ સિવાય આણંદ, ભરૂચ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો જી હા મિત્રો, વાત કરીએ તો અંબાલાલ પટેલે ભારે વરસાદની કરી આગાહી. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ જુલાઈ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારેની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાશે.
તો મિત્રો, ગુજરાતના તમામ હવામાન સમાચાર અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહેશે. તો મિત્રો, હવામાન સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.